અરે પ્રધાનજી, ભૈરવસિંહની બેન લૂંટીને આવ્યા છે તો કસુંબા પાણી પી.
જી મહારાજ.
અરે છબીલા, કાકા કસુંબા પાણી ભરવાનો સમય નથી. ત્યારે મારી બહેનનો લૂંટેલો માલ પાછો કર.
અરે ભૈરવસિંહ, છબીલો માલ લૂંટવા જાય છે કે લૂંટી અરે ધરતી માતા કોના જુદા સાથે તો એ સમાજ બતાવશે. ભલા દો તો થઈ જાવ હોશિયાર.
તો થઈ ગયા હોશિયાર.
અરે પ્રધાનજી, આપણો રાજ્ય ના જાય.
જી મહારાજ.
અરે પ્રધાનજી, આપણું પણ રાજ્ય નો જવું જોઈએ.
જી મહારાજ.
હે પ્રધાનજી, અરે કોઈ ભરતની મરદાની નો કોઈ છબીલા, જો મળો તો થઈ ગયા હોશિયાર.
થઈ જાવ હોશિયાર. અરે મુકે તારી છે મૂછ, મૂછ તારી છે મૂછ, મૂછમાં નથી પાણી. આથી ધરે સમશે તે હજી વાપરી નથી જાણી.
અરે સિક્કો પડે મુજ નામનો, સિક્કો પડે મુજ નામનો રણયુદ્ધના મેદાનમાં હાથ મારી તો સિંહ પણ કંપી જાય છે.
અરે ખાડા ગયો ખબૂચે ગયો, અરે ખાડા ગયો ખબૂચે ગયો. આ સમુદ્ર જવા બાકી છે. આલી જીત્યો, મવાલી જીત્યો, આ છબીલા જીતવો બાકી છે.
હે દયા ના રાખજે દિલમાં, દયા ના રાખજે દિલમાં, મિત્ર એકલો જાણી. અરે બાપુ હોય તો માગી લેજે ભૈરવસિંહના પાણી.
એ પાટ મારું પાતાળમાં, એ પાટ મારું પાતાળમાં તો ધરતી તમતમ થાય છે. તારા જેવા ભૈરવસિંહ તો મારા પગમાં કચરાય છે.
અરે દરી ભરી મેદાનમાં, દરી ભરી મેદાનમાં છબીલા સૌ લેવાને જાય. આ તો કાંડા તારો ખેલ છે, જે જીતે તે લઈ જાય.
તો થઈ જાવ હોશિયાર.
તો થઈ ગયા.
અરે વીરા, મેં તને ના પાડી ને ભાઈ, તો તું મારું માન્યું ને વીરા. એક વાર બોલો ભૈરવસિંહ મારા ભાઈ, એક વાર બોલો ભૈરવસિંહ મારા ભાઈ, બેનડી બોલાવે વીરો મારો બોલતો નથી. એક વાર બોલો ભૈરવસિંહ મારા ભાઈ, એક વાર બોલો ને મારી જાયા વીર બેનડી બોલાવે વીરો મારો બોલતો નથી. અરે આજ મુકાના રે બોલો વીરા તમે તેના રે લીધા. એક વાર બોલો ભૈરવસિંહ મારા ભાઈ, એક વાર બોલો ને મારી જાયા વીર મુકા અરે બોલા વીરા તમે સેના રે લીધા રે વીરા. અરે આજ માતા રે પિતા રે વીરા મારે કોઈ રે નથી વીરા.
નથી મારી માડી જાયો દેવો વીર, નથી મારી માડી જાયો દેવો વીર, માતા તારે વીરા મારે કોઈ રે નથી વીરા. અરે આજ મામા રે વીરા મારે કોઈ રે નથી વીરા. નથી મારી માડી જાયો દેવો વીર. અરે આજ જવા ચાલો આવે. અરે આજ રક્ષા બંધન આવે ને વીરો વાત સાંભળે વીરા. રે મને રગડિયોની દુનિયા મારે મને રગડિયોની દુનિયા મારે મંદિરિયા મેને વીરો મને સાંભળે રે વીરા. એ ભાઈ મારે પ્રભુ સાંભળે જનની જેની મરે બસુરા જેના જેના નાનપણમાં માવતર મરે ત્યારે ત્યારે નારાયણ.
તમે જંગલનો જોગીને ગાંજાનો ભોગી બાબો બાળીનાથ, તો ચાલ મારા જંગલની માલિકો કોઈ બાલિકા રુદન કરી રહી છે તો જઈને તપાસ કરું. અરે બાલિકા, આ જંગલની માલિકો ભયંકર રુદન કરવાનું કારણ?
અરે ગુરુદેવ, મારો ભાઈ મૃત્યુ પામ્યો છે, તેમાં રુદન કરી હતી.
અરે બાલિકા, આ જંગલ બાબા બાળીનાથનું છે, અહીંયા કોઈ પણ મનુષ્ય મૃત્યુ નથી પામતો. જો તું એમ કહેતી હો કે તારો ભાઈ મૃત્યુ પામ્યો છે તો તું તારો અંગલ તારો પાછી પડ, હમણાં જ મારા મંત્ર તંત્રથી તેને સજીવન કરું છું.
જય ગુરુદેવની આજ્ઞા.
અરે બાળક, શા માટે છૂટો થયો? ઉભો થા. અલખ નિરંજન.
સારું. એ નહીં, આમાં સાઉન્ડમાં છે. બીજો હમણાં આવશે ત્યારે ઠોસો મારે. સાઉન્ડમાં ફોનમાંથી વગાડે છે. હમણાં આવી હતી. બહુ દૂર આવ્યો. કાન ઉપર તો બોલ કર.
હે ગુરુદેવને ભૈરવસિંહના પ્રણામ.
આશીર્વાદ.
હે ગુરુદેવ, હે ગુરુદેવ, અત્યારે મને સજીવન કરવાનું કારણ?
અત્યારે તને સજીવન કરવાનું કારણ તો એ કે તારી બેન સુરભી એ જંગલની માલિકો ભયંકર રુદન કરી રહી હતી, જે વાત સહન થતા મેં તને સજીવન કર્યું.
હે ગુરુદેવ, હે ગુરુદેવ, જો તમે મને સજીવન કર્યો હોય, જો તમે મને સજીવન જ કર્યો હોય તો તમે મને તારું વચન આપો ગુરુદેવ.
અરે માગ માગ બાળક માગ, જે જોઈ તે માગી લે, બાબા બાળીનાથ તારો પ્રસન્ન છે.
હે ગુરુદેવ, હે ગુરુદેવ, પેલું વચન ઈ, પેલું વચન ઈ તો ભૈરવસિંહમાંથી ભેરવા નામનો રાક્ષસ બને.
તથાસ્તુ.
હે ગુરુદેવ, હે ગુરુદેવ, બીજું વચન ઈ, બીજું વચન ઈ તો 12 વાગ્યા સુધી, 12 વાગ્યા સુધી પશુ પક્ષી અને મનુષ્યનો નાશ કરે.
તથાસ્તુ.
હે ગુરુદેવ, હે ગુરુદેવ, બીજું વચન ઈ, બીજું વચન ઈ તો જમીન લોકોનો નાશ કરે. તો રામને ઘાટી બને.
તથાસ્તુ.
શિષ્ય તારી ના, શિષ્ય તારી ના, શિષ્ય તારી ના, શિષ્ય વેદો. અરે ગુરુદેવ,
અરે જા બાળક જા, જ્યારે બીજો દિવસે તારો કરીશ એના હાથે જ તારું મૃત્યુ થશે. એ બાળીનાથ તો ભાવો, હું તો બાળીનાથ નો ભાવો. એ જંગલ યોગી, હું તો ગાંજાનો ભોગી. એ ભેરવાનો ગુરુ, હું તો બાળીનાથ નો ભાવો. અરે નિરંજન, અરે નિરંજન.
ઓલાનું કઈ કહી દે, ઓલાને કઈક બાઈનાથ કાંઈક અડાડતો ગયો હું તમે જોઈને તો પાછા કઈ કામ કરતો ગયો લગભગ. કોને?
બાઈનાથ માટતો ઓલાનો ફોન લગભગ પાડ નાખ્યો.
માઇક દેવો તો ગયો.
ના ના, ઓલાનો ફોન પાડ નાખ્યો લગભગ.
ખબર નહીં.
એટલે તો એ દાંત કરતા હતા.
અજમલ રાજાની તલવાર ને જાય છે અજમલ રાજા.
એ તારો કોલેજ
હાલો.
કોણ?
તારો કોલેજ.
આઈ શ્રી મરછુ રામા મંડળ ગામ ચેલા આજે સાતમી બીજ.
કોણ છે?